હતા. મીડિયા એ આપણી ચોથી જાગીર ગણવામાં આવે છે અને આજે મીડિયાનો વ્યાપ એટલી હદે વધ્યો છે, કારણ કે ઇન્ટરનેટની સુવિધા છેક ગામડા સુધી પહોંચી છે. એના કારણે મીડિયાના જે બદલાતા સ્વરૂપો છે એનો લાભ છેક ગામડાના માણસને પણ મળી રહ્યો છે. એના કારણે મીડિયાનો વ્યાપ વધ્યો છે. પણ મીડિયા પાસે જેટલી સત્તા છે અથવા તો જે એ શક્તિશાળી છે, એની સાથે સિક્કાની બીજી બાજુ એ છે કે એની જવાબદારી પણ એટલી જ છે, કારણ કે પ્રજાના પ્રશ્નોને એ વાચા આપે છે. સ્વાતંત્ર્ય પહેલાંનું પત્રકારત્વ મિશન રૂપે પત્રકારત્વ હતું, અંગ્રેજ શાસન સામેનું પત્રકારત્વ હતું. પણ સ્વાતંત્ર્ય પછી ભારતનો વિકાસ કેમ થાય, એટલે પોઝિટિવ એની જે ભૂમિકા છે એ પણ એમાં પ્રતિબિંબિત થાય છે. એટલે આ જરૂરી છે કે પ્રજાના પ્રશ્નોને મીડિયા બરાબર સ્થાન આપે, એને સાચી રીતે સરકાર સુધી પહોંચાડે. સરકાર સાચું કામ કરે તો પ્રોત્સાહન આપે, પણ ક્યાંય ભૂલ કરે તો એનો કાન પણ આમળે. આ જે જવાબદારીની ભાવના જે જર્નાલિઝમ સાથે જોડાયેલી છે એ સૌથી મહત્વની બાબત છે ને એમાં પ્રાદેશિક પત્રકારત્વની ભૂમિકા અતિ મહત્વની છે, કારણ કે રાષ્ટ્રીય કક્ષાના અખબારો ગામડા સુધીની વાત એમાં આવતી નથી જેટલી આવવી જોઈએ, કારણ કે એની પાસે એટલી જગ્યા નથી હોતી. એ પછી ટીવી માધ્યમને પણ લાગે, અખબારને પણ લાગુ પડે છે. ત્યારે પ્રાદેશિક ભાષાના અખબારો, આપણે અહીંયા ગુજરાત છે તો ગુજરાતી અખબારોની ભૂમિકા બહુ મહત્વની હોય છે, કારણ કે એ પ્રજાના પ્રશ્નોને પૂરતું સ્થાન આપે છે. આજે આપણે આ જ વિશે વાત કરવી છે કે અખબારની સામાજિક જવાબદારી કેવી હોવી જોઈએ, અને વાત કરવા માટે આપણી સાથે જુનાગઢ ટુડેના એડિટર છે કૃષ્ણકાંત રૂપારેલિયા, એ આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે. કૃષ્ણકાંતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. ત્રીસ પાંત્રીસ વર્ષથી જુનાગઢમાં જુનાગઢ ટુડે નામનું ડેઇલી ચલાવે છે. જુનાગઢ જિલ્લામાં એ લોકપ્રિય છે. એમણે ડિજિટલ માધ્યમોમાં પણ પ્રવેશ કરેલો છે, એટલે એમનો અનુભવ ઘણો બધો છે. કૃષ્ણકાંતભાઈ, આપણે જ્યારે પણ અખબારની વાત આવે તો આપણે જે રીતે આદર્શ અખબાર અથવા તો આદર્શ મીડિયાની જ્યારે વાત કરીએ તો એની સાથે જવાબદારીઓ પણ હોય છે. એની સામાજિક નિસ્બત કેવી છે, એની સામાજિક જવાબદારી કેવી છે, એ બહુ મહત્વ ધરાવતી હોય છે. કારણ કે ચાર જાગીરમાં આપણે સૌથી વધારે વિશ્વાસ છે મીડિયા અને કોર્ટ ઉપર મૂકીએ છીએ. આજની જે સ્થિતિ છે એની વાત કરીએ તો મીડિયા છે એ પ્રજાની બહુ નજીક છે, કોર્ટ હજી પણ થોડી દૂર છે, જ્યાં ન્યાય જલ્દી મળવામાં પણ મુશ્કેલી છે. ત્યારે અખબારની જે સામાજિક જવાબદારીનું પાસું છે એના વિશે તમારું શું માનવું છે?
કૌશિકભાઈ, સૌથી પહેલાં તો કરુણા ટોક શો જે મને જે આજે આ સ્ટુડિયોમાં અહીંયા મારી વાત કરવાની જે મને તક આપી છે એનો સૌથી પહેલાં તો આભાર. હું પ્રાદેશિક અખબારની શું જવાબદારી જો એના વિશે વાત કરું કૌશિકભાઈ, તો ઓગણીસો ને ચોરાણુંમાં મેં મારું દૈનિક અખબાર શરૂ કર્યું. એની પહેલાંની થોડીક હજી જાઓ પાંચ વર્ષ આગળ તો મેં સૌથી પહેલાં સાપ્તાહિક ઓગણીસો નેવ્યાસીમાં શરૂ કર્યું.
ઓકે.
ત્યાર પછી હું ઓગણીસો ચોરાણુંમાં દૈનિકમાં આવ્યો, કેમ કે મેં પાંચ છ વર્ષ મેં પણ જોયું સાપ્તાહિક ચલાવીને, એના અનુભવના આધાર પરથી હું દૈનિક એટલે જુનાગઢ ટુડે મેં શરૂ કર્યું. તે વખતના જમાનાની વાત કરું તો કમ્પોઝની દુનિયા હતી. આજે કોમ્પ્યુટર યુગ આવ્યો, પણ હું તો કમ્પોઝ છે એમાં મારું પેપર તૈયાર થતું
હા, બીબા. એટલે દર્શક મિત્રોને આજની પેઢીને ખબર નહીં હોય, બીબા બનતા એક એક અક્ષરના. એ અક્ષર માની લો કે કૃષ્ણકાંત હોય તો એ આખો એનો જે ઉચ્ચ શબ્દ બને એનો એક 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 બીબું હોય, એ બીબું ભેગું કરી અને પછી આખો શબ્દ બને, એવી રીતે આખું છાપાનું સેટિંગ થાય. જી,
છે. એટલે છ કોલમમાં મારું આ પેપર ચાર પાનાથી મેં શરૂ કરેલું ઓગણીસો ચોરાણુંમાં, અને એ પેપર પણ સારી રીતે જ મારું ચાલતું.
બરાબર.
ઘણી બધી મહેનતો પડતી, કેમ કે કારણ કે એ આખું તૈયાર કરવું, ચાર પેજ, ચાર આખી આખી અમારી બધું તૈયાર થાય, એના પ્રૂફ રીડિંગ થાય, પ્રૂફ રીડિંગ પણ એક એક એમાં આખો એક વિષય સરસ હતો.
જી જી,
અને હું આખે આખું જે મારી ગેલેરીમાં આખી મારી ફર્મો ભરાઈ જાય તો હું ઊંધે ઊંધું આખે આખું વાંચી શકતો, મારે પ્રૂફ કાઢવાની જરૂર ના પડે.
બરાબર. <laughs> ટેવ પડી ગઈ.
એક ટેવ પડી ગઈ હતી, હું ઊંધે આખું એને રિવર્સ વાંચી શકતો.
જી જી.
એટલે એ જમાનાથી મારી શરૂઆત થઈ. અને જુનાગઢમાં એ જમાનાના અમારા પત્રકારોની વાત કરું, વરિષ્ઠ પત્રકારોની, તો ચંદ્રકાંતભાઈ શુક્લ ફૂલછાબની અંદર, જેમાંથી અમે કંઈક શીખા, સિનિયર મોસ્ટ પત્રકાર.
શુક્લા, બરાબર, સિનિયર મોસ્ટ.
અમારા ઈશુભાઈ દવે એ પણ એક વરિષ્ઠ પત્રકાર અમારા જમાનાના, કનક દેસાઈ એ પણ અમારા વરિષ્ઠ પત્રકાર, આ કનક ઉપાધ્યાય, આવા બધા દિગ્ગજ પત્રકારો એ જમાનામાં એમ જેમાંથી અમને કંઈ શીખવાનું મળ્યું.
જી જી જી
તો મારા પેપરની આ રીતે અમે શરૂઆત કરી. પછી બે હજાર એકમાં વિચાર આવ્યો કે આ કોમ્પ્યુટર યુગ આવી ગયું છે તો આપણે એ તરફ જવું જોઈએ. બે હજાર એક પહેલાં બે વર્ષ પહેલાં વિચાર કર્યો કે કેવી રીતે જવું, તો બહુ ખર્ચાળ હતું, કારણ કે કોમ્પ્યુટર વસાવવું અને એનો સ્ટાફ ઓપરેટર, કારણ કે નાનો જિલ્લો હોય, નાનું ગામ હોય, તો આ બધી મુશ્કેલી. એવા સમયે અમારે એને તૈયાર કરવા, અને એ રીતે અમે બે હજાર એકથી હું સીધો કોમ્પ્યુટરાઇઝ ઉપર ઓફસેટ પ્રેસમાં ગયો અને ઓફસેટ પ્રેસે આપણે પોતે શરૂ કર્યું.
જી.
અને તે વખતે મેં શરૂઆત ચાર પાનાથી કરી અને ત્યાર પછીના પહેલા ત્રણેક વર્ષને બાદ કરતા પછીના આઠ પાના મેં આપવાનું ચાલુ કર્યું.
તમે જે વાત કરી કે પ્રાદેશિક પત્રકારોની જવાબદારી શું, મારે ત્યાં અનેક પત્રકારો મારા આ પાંત્રીસ વર્ષના સમયગાળા દરમિયાન અનેક પત્રકારો મારે ત્યાં તૈયાર થયા છે. હું એવું માનું છું કે કોઈ પણ જિલ્લાનું અખબાર છે કૌશિકભાઈ, એની સૌથી પહેલી જવાબદારી એ છે નિષ્ઠાથી સૌ સૌથી પહેલાં તો વ્યક્તિને જોવું જોઈએ કે માણસ જ્યારે પોતાનો પ્રશ્ન તમારા સુધી લઈને આવે છે તો સમજો કે એમાં કંઈક સમસ્યા પડેલી છે, કંઈક પીડા કંઈક પીડા છે એને. વહીવટી તંત્રમાંથી કદાચ તો એને ન્યાય નથી મળતો, પોલીસ તંત્રમાંથી ન્યાય નથી મળતો, અથવા તો સામાજિક લેવલે ક્યાંક પીડા છે, એ પીડા સહન કરી રહ્યો છે. એવા સમયે એને એમ લાગે કે હું પત્રકારની આ વાત કરીશ તો કદાચ મને આમાંથી કાંઈક ન્યાય મળશે. એટલે સૌથી પહેલાં તો આપણે એ પત્રકારો ઉપરનો એક વિશ્વાસ હંમેશા રહ્યો છે અને એ પ્રિન્ટ મીડિયાથી મારી શરૂઆત, એટલે હું હંમેશા પાયો પ્રિન્ટ મીડિયાને જ ગણું છું.
એટલો વિશ્વાસ છે પત્રકાર ઉપર,
અને આજે તો ડિજિટલ મીડિયા ઘણું આવી ગયું છે અને મેં પણ મારી ન્યૂઝ ચેનલ બે હજાર બેમાં હું પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પણ ગયો. તાજા ખબર ન્યૂઝ ચેનલ મારી આખા જુનાગઢ જિલ્લામાં ખૂબ ખૂબ જ લોકપ્રિય બની. પંદર વર્ષ મેં સતત એ તાજા ખબર ન્યૂઝ ચેનલ છે એને ચલાવી છે. એટલે બંનેનો મને એક સારો એવો અનુભવ થયો કે ઇલેક્ટ્રોનિક્સ મીડિયા અને પ્રિન્ટ મીડિયા બંનેના મુખ્ય વ્યક્તિ તરીકે મને વધારે નજીક રહેવાનો એમાં અવસર મળ્યો.
બંનેનો અનુભવ, બરાબર છે એકદમ.
એટલે જે જવાબદારી છે એ દાખલા તરીકે કોઈ પ્રેસ not આવે તો પ્રેસ નોટનું હાર્દ તો સમજી લેવું જોઈએ કે ભાઈ આ માણસની તકલીફ શું છે.
હમ
હું એવું માનું છું કે જો એને પ્રાદેશિક જિલ્લા મથકે અખબાર હોય અને જિલ્લા મથકે જો ગુજરાતી, જ્યારે વાત તમે કરી કે ગુજરાતી અખબારની કે ગુજરાતી અખબારના તંત્રીની કે એના માલિકની જવાબદારી શું, તો હું માનું છું કે એના નાના નાના જે એની જે સમસ્યા, પછી એ માનો કે એની રોડની સમસ્યા વિસ્તારની હોય, એની ગટરની કે પાણીની કોઈ સમસ્યા હોય, એની લાઇટિંગની સમસ્યા હોય, ઘણી વખત આવા નાના મોટા પ્રશ્નોને લઈ અને નાના મોટા સોસાયટીના લોકો પણ તમારી પાસે પ્રેસ સુધી આવતા હોય છે અને એને જ્યારે તમે મહત્વ આપો ત્યારે આપોઆપ એને તો ન્યાય મળે જ છે. જે કક્ષાએ મળવું જોઈએ એ કક્ષાએ મળશે, કેમ કે એને અખબારમાં જ્યારે સમાચાર મળે ત્યારે અખબારના કટિંગ સાથે પણ એ કોઈ પણ અધિકારીને બતાવે છે કે સાહેબ અમે આ પણ જો પ્રેસ રિલીઝ કરી છે. તો એક પ્રેસની વિશ્વસનીયતા એ છે કે કોઈ અખબારમાં જ્યારે કોઈ વસ્તુ આવી જાય ત્યારે અધિકારી પણ ખબર નહીં એને એ વખતથી એનું નોટિંગ કરવાનું શરૂ કરી દે છે અને ગંભીરતા લે છે કે ભાઈ આ તો હવે તો પેપરમાં આવ્યું એમ.
જી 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 એને ગંભીર ગંભીર ગણે, ગંભીર, બહુ સાચી. જી,
તો આ રીતે જો સોસાયટી લેવલે કે નાના એવા ગ્રામ્ય વિસ્તાર સુધી આ સમાચારોને જ્યારે આપણે સ્થાન આપીએ છીએ ત્યારે અને એની સાથે સાથે એક અખબારની પણ વિશ્વસનીયતા વધે છે, એક એની લોકપ્રિયતા પણ વધે છે અને એક ભરોસો પણ લોકોનો બને છે.
તમને બહુ કૃષ્ણકાંતભાઈ મજાની વાત કરું કે ફૂલછાબ જ્યારે રાજકોટ આવ્યું ને થોડા સમય પછી એની આર્થિક સ્થિતિ બહુ ખરાબ હતી, ફૂલછાબ ચાલશે કે નહીં, અને કર્મચારીઓએ એક મહિનાનો અમુક સમય પગાર જતો કરવો પડ્યો હતો. પછી પાછું થોડું રિવાઈવ થયું ત્યારે શાંતિલાલ શાહ ચેરમેન હતા અને એમણે એમ કહ્યું રાજકોટ આવીને કે અમેરિકામાં કોઈ મોટી ઘટના બને એને તમે બહુ હાઇલાઇટ કરો એવું જરૂર નથી, પણ તમારી આસપાસના કોઈ પણ વિસ્તારમાં બે જણા મરી ગયા અકસ્માતમાં કે કાંઈ એવી દુર્ઘટના બની, એને તમે વધારે વજન આપો તો તમારું અખબાર વધારે સારી રીતે ચાલે. અને એ સિસ્ટમ એટલી ચાલી સાહેબ કે ગ્રામીણ પત્રકારત્વનો ઉદય થયો છે. અને આજે પણ કૃષ્ણકાંતભાઈ, તમે આટલા વર્ષોથી છે એટલે તમને ખ્યાલ છે કે સૌરાષ્ટ્ર જેવું ગ્રામીણ પત્રકારત્વ આખા ગુજરાતમાં નથી.
સાચી વાત.
એટલે આ બહુ મહત્વનું છે કે તમે, અને ન્યુયોર્ક ટાઈમ્સના એક, ભૂલી ગયો મેનેજિંગ એડિટર ગુજરાતમાં, બોમ્બેમાં એનો એક સેમિનાર હતો થોડા વર્ષો પહેલાં, ત્યારે એમને કૃષ્ણકાંતભાઈ પૂછવામાં આવ્યું કે ટીવી આવ્યું, રેડિયો આવ્યો, ટીવી આવ્યું, હવે ઇન્ટરનેટ આવ્યું, ડિજિટલ મીડિયમ આટલું બધું ઝડપથી વિકસે છે, તો હવે શું અખબારની ભૂમિકા? અખબાર નબળા પડે છે, બંધ થઈ રહ્યા છે. ત્યારે એણે બહુ સરસ વાત કરી હતી, જ્યાં તમારા વાતનો છેડો આવે છે, એટલે બે છેડા ભેગા થાય છે. એમણે એમ કહ્યું કે તમારે લોકલ જે તમારા news છે, લોકલ એન્વાયરમેન્ટ છે, એને વધારે વધારે સ્થાન આપવું પડશે, તો તમે આ સ્પર્ધામાં ટકી રહેશો. કારણ કે news ચેનલને એટલો બધો ટાઈમ નથી કે નાની નાની વાતને કેચ કરે. ત્યારે આ પ્રાદેશિક અખબારોને, હું તો એવું માનું કે જિલ્લા કક્ષાના અખબારો, આપણે એને આમ આમ વ્યાપક રીતે એને મહત્વ એટલું નથી આપતા, પણ એની ભૂમિકા બહુ મહત્વની હોય છે. ત્યારે જ્યારે આ આવા જિલ્લા કક્ષાના અખબારો, કારણ કે આપણે ત્યાં જિલ્લા કક્ષાના અખબારો ચાલે છે પણ બહુ સરસ રીતે, અને એનું સામાજિક રીતે એનું વજન હોય છે ને રાજકીય રીતે પણ વજન હોય. પણ મને, અને હવે તમે જુઓ કે સિટી એડિશનો શરૂ થઈ, ડાક એડિશન શરૂ થઈ, તમે એમ કે રાજકોટમાંથી અખબાર પ્રકાશિત થતું હોય તો એની જુનાગઢ એડિશન પણ હોય. આ જે આખો ખ્યાલ આવે છે એનું એનું એ મહત્વ એ જ દર્શાવે છે કે જે તે જિલ્લાની વાત છે વધારેમાં વધારે હાઇલાઇટ થાય. એટલે આ રીતે પ્રાદેશિક અખબારો, જિલ્લા કક્ષાના અખબારોનું મહત્વ. પણ મને તમારી પાસેથી એ પણ જાણવું છે કે આખરે તો અખબારનો ઇમ્પેક્ટ કેવો આવે છે, એની અસર કેવી થાય છે? કારણ કે અખબારમાં તમે જેમ કહ્યું, અખબારમાં કોઈ વસ્તુ આવે તો એને ગંભીરતાથી અધિકારીઓ લે છે. તમારી કારકિર્દીમાં આવા પ્રસંગો બન્યા જ હોય તો એકાદ બે એવા પ્રસંગોની પણ વાત કરો.
ઘણા, તમને હું એમનો એક પ્રસંગ કહું કે અમારે ત્યાં એક સમયે જુનાગઢની અંદર લગભગ એ સમય હતો, કલેક્ટર હતા એ વખતના અમારા અશ્વિની કુમાર જુનાગઢ, અને એ વખતે અમારા જે આજના સોમનાથ કલેક્ટર છે ડીડી જાડેજા, જે અમારે ત્યાં એસડીએમ હતા.
હા, બરાબર, બહુ મજાના.
તો એક સમય એવું બન્યું કે ગુજરાત સરકારે અમારા જે ખાણ ખનીજ ઉદ્યોગ છે એના ઉપર બેન મૂક્યો કે ભાઈ હવે આ ધંધો બંધ કરો, અને બહુ જ મોટો એ વિવાદ થવા જઈ રહ્યો હતો.
બરાબર, હા, એ બહુ વિવાદાસ્પદ હતો નિર્ણય. જી
એવા સમયે પોલિટિકલ લોકો પણ આગળ આવ્યા હતા એમાં, કેમ કે મજૂરોનો પ્રશ્ન બની ગયો હતો જબરજસ્ત, કેમ કે રોજીરોટી છે, પાંચ હજાર લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ હતી, આ બધો ઇસ્યુ બન્યો. પણ તે વખતે મને યાદ છે કે અધિકારીઓ સાથે એક પત્રકાર તરીકે અવારનવાર બેસવાનું થતું. આજે પણ અશ્વિની કુમાર ગાંધીનગર છે, એમની સાથે આજે પણ અમારા એટલા જ સંબંધો છે. તો એ વખતે એવું બન્યું કે નક્કી એવું થયું કે મીડિયાને સાથે રાખવામાં આવ્યું. કોણે રાખ્યા? તો કે ભાઈ ખાણ ખનીજના મજૂર લોકો, એના એસોસિએશને, કે ભાઈ પત્રકારોને સાથે રાખશું તો અવાજ અધિકારી સુધી પહોંચશે.
જી બરાબર જી બરાબર બરાબર
તો બન્યું એવું કે આટલું મોટું એ લોકોને જે પાંચ હજાર, તો અમારી જ્યારે અમારી સાથે એ લોકોએ આટલો મોટો વિશ્વાસ જ્યારે કેળવ્યો ત્યારે અમે જુનાગઢના ત્રણ ચાર વરિષ્ઠ લોકો મિત્રો અમે પણ એની સાથે ચોક્કસ જોડાયા, કેમ કે એ મજૂરોનો પ્રશ્ન હતો. અને એક પત્રકાર તરીકે અમને ગૌરવ થાય છે કે એ વખતે અમે પાંચ હજાર મજૂરોની રેલી કાઢવાનો નિર્ણય કરાયો કે ભાઈ બધા જ મજૂરો આપણે સરકાર સુધી જઈએ.
ક્યા બાત હૈ.
એટલે એ વખતે અશ્વિની કુમાર, મેં જેમ કીધું એમ કે કલેક્ટર, એસડીએમ અમારા ડીડી જાડેજા, એમના સુધી આ વાત લઈ જાય અને થાળી વગાડી અને ત્યાં સુધી પહોંચ્યા કે અમે તમને આમાં રોટી આપો.
<laughs> બરાબર બરાબર.
વિષય આ બન્યો. પણ પત્રકારોએ એમની સાથે એક પરિવાર ભાવથી એ મજૂરોની સાથે જોડાઈ ગયા અને એ પડઘો એટલો મોટો પડ્યો કે એ ખાણ ખનીજ ઉપર જે બેન મૂકવામાં આવ્યો હતો એ ફરી એકવાર એમણે રદ કરવો પડ્યો, ઉઠાવી લીધો અને એ પછી કદાચ વર્ષો સુધી ફરી એકવાર એ મજૂરોને રોજીરોટી મળી.
એ ઉઠાવી લેવો પડ્યો.
એટલે આવા નાના મોટા અનેક વિષયો, કારણ કે મેં કીધું કે પાંત્રીસ વર્ષનો ગુરુ ગુરુપ્રસાદ મહાપાત્રા સાહેબ કલેક્ટર હતા જે વખતે મારી શરૂઆત થઈ.
બરાબર.
હમણાં લાસ્ટ તો હમણાં એમનું અવસાન થયું, પણ એ છેલ્લે કહી શકું તો એ આપણી એરપોર્ટ ઓથોરિટીના આખા દેશના વડા બન્યા હતા, ચીફ બન્યા હતા.
જી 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 જી
એ જુનાગઢથી એમની કલેક્ટર તરીકેની શરૂઆત. એવા જ એસ કે નંદા સાહેબ, એ રાજકોટ પણ હતા.
રાજકોટમાં પણ હતા. હા જી
અમારા એસ કે નંદા સાહેબ કે જે ચીફ સેક્રેટરી સુધી પહોંચ્યા, એ પણ એક, એટલે એ કલેક્ટર બધા જ હતા. તે વખતે અમારો જિલ્લો સોમનાથ અને પોરબંદર, એમાં હેડક્વાર્ટર જુનાગઢ હતું, એક જ જિલ્લો કહેવાતો.
બરાબર.
આજે માનો કે ત્રણ જિલ્લા થયા, કે પોરબંદર અલગ થયું, અઠાણુંમાં અલગ થયું, પછી સોમનાથ ગીર અલગ થયું, અને આજે એકમાંથી ત્રણ, પણ ખરેખર તો જુનાગઢ જિલ્લો જ છે.
હા જી
એટલે અમને ત્યાંનો અમારા એસપી હોય તો અમને આખા જિલ્લાની ત્યાં બેઠા અમને વાત મળતી, કલેક્ટર હોય તો ત્રણ જિલ્લાની વાત અમને મળતી.
જી
તો એ રીતે પત્રકાર તરીકે અમે નાનામાં નાની વાતથી વહીવટી તંત્ર નજીક રહી અને અમને લોકોના લોકોના પ્રશ્નો જે છે એ પણ અમે સરકાર સુધી ઘણી વખત તો અમે ઓફ the record સાહેબને કહી શકતા કે સાહેબ આ વસ્તુ છે, અમારા પેપરમાં તો કાલે આવશે, પણ તમને આજે અમે કહીએ કે સાહેબ આવા, તો આવા નાના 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 પ્રશ્નોમાં સ્થાનિક લેવલે હું માનું છું કે જિલ્લા કક્ષાનું જે અખબાર હોય એણે બહારના કોઈ વિષયમાં પડ્યા વગર પોતાના વિસ્તારની, હું તો કહું હેડલાઇન બને એ દિશામાં વિચારવું જોઈએ એ કે ભાઈ ગુજરાતમાં કંઈ પણ ઘટના બને તો અનેક અખબારો સૌરાષ્ટ્ર અને રાજ્ય કક્ષાએ છે જ, એ લેશે.
લોકોના પ્રશ્નોને ઉકેલવાની દિશામાં લઈ જાય. જી બરાબર. બહુ સાચી વાત, બહુ સાચી વાત,
આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણે જવાની જરૂર નથી, સ્ટેટ કક્ષાએ હું તો કોઈ જવાની જરૂર નથી. જિલ્લા કક્ષાની જો હેડલાઇન આપણે બનાવશું અને એને જો મહત્વ આપણે આપશું તો આપોઆપ અખબારને પણ તમારી લોકપ્રિયતા વધશે અને લોકોને એમ થશે કે આ મારું પોતાનું અખબાર છે. તો અખબારને પોતીકું બનાવવું હોય તો તમારે તમારા જિલ્લામાં જ વધારેમાં વધારે ધ્યાન આપવું જોઈએ.
બહુ સાચી વાત. ના, એ બહુ સાચી વાત. મારા ગુરુ અને ફૂલછાબનો જ્યારે સુવર્ણકાળ હતો, સંઘાણી સાહેબ, હરસુખભાઈ, એ એમ એમ કહેતા, મનસુખભાઈ જોશી મેનેજર, કે રોજ એક સ્થાનિક સમાચાર પેલા પાને હોવો જ જોઈએ.
હરસુખભાઈ સંઘાણી, હા બરાબર છે, હોવા જ જોઈએ. યસ.
તમે એવું શોધી કાઢો કે આ સમાચાર છે પેલા પાનાને લાયક છે, અને એક સ્થાનિક સમાચાર તમે રહેશો, તમારું સ્થાન પણ મજબૂત બનશે ને લોકોના પ્રશ્નોને વાંચા. એવી જ રીતે તમે જુઓ કે જિલ્લા કક્ષાના અને પ્રાદેશિક અખબારો જ્યારે અગ્રલેખના વિષયોની વાત હોય ત્યારે પણ બહુ લોકલ પ્રશ્નોને બરાબર વાચા આપતા હોય છે, એટલે એ પણ બહુ મહત્વનું. પણ તમે મને એ પણ જાણવું છે કે તમે પત્રકારત્વના ક્ષેત્રમાં આવવાનું શું કારણ હતું?
હું તમે મને બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. હું ઓગણીસો ને બ્યાસી ત્યાસીમાં જુનાગઢ જિલ્લાના મેંદરડા ગામમાંથી હું આવું છું. તે વખતે હું એક કાપડની દુકાનમાં અડધો ટાઈમ ત્યાં હું આપતો, અડધો ટાઈમ મારો અભ્યાસમાં જતો, અડધો ટાઈમ હું કાપડના વેપારીને ત્યાં જતો.
બરાબર
એમને ત્યાં ફૂલછાબ આવતું અને ફૂલછાબ આવતું તો ફૂલછાબ આવતું એટલે ફૂલછાબ વાંચવાનું થતું.
બરાબર બરાબર.
બપોરનો સમય મળે એટલે આપણે ફૂલછાબ વાંચવું ફિક્સ. તો એમાંથી મારી એ વખતે મારો એકોતેરમાં વર્ષ છે એટલે માની લો કે દસ અગિયાર વર્ષની કદાચ ઉંમર હતી. પણ તે વખતે મને ફૂલછાબ વાંચું તો વિચાર થતો કે કોઈ પણ ઘટના જે બની એને તરત સવારે પેપરમાં આવી કેમ જાય છે?
જી
તો એ વખતથી એક મનમાં પ્રેસ એકદમ ઘર કરી ગયું કે આ પ્રેસમાં આવી જ કેવી રીતે.
<laughs>
તો એમ કરતાં કરતાં ફૂલછાબ વાંચતા સમજાયું કે ભાઈ આ તો એક સમાચારની દુનિયા છે ને આમાં તો બહુ બધું, તે વખતે તારનો જમાનો હતો, ટેલિગ્રાફનો જમાનો હતો અને અમારે ત્યાંથી એ ટેલિગ્રાફ થાય ને એ બધા ત્યાં પહોંચે ને એ સમાચારોમાં છપાય ને આવું બધું, એ બધું હું ઊંડો ઉતરો અને પછી નક્કી કર્યું કે જો એવી કોઈ તક મળે તો એક સાપ્તાહિક ખાલી ચાલુ કરું.
જી જી વાહ.
અને સાપ્તાહિક ચાલુ મેં ઓગણીસો
એટલે પણ ત્યારે તમારી કેવડી ઉંમર હતી જ્યારે આ વિચાર આવ્યો?
મારી બાર વર્ષ, અગિયાર બાર વર્ષની ઉંમરે વિચાર કર્યો.
ઓ
પછી બન્યું એવું કે પ્રેસ મીડિયામાં સીધું તો જવાય નહીં, એટલે મેં સાત વર્ષ એડ એજન્સી ચલાવી.
ઓ ઓકે,
નમ્રતા એડ એજન્સી નામથી ખૂબ લોકપ્રિય મારી નમ્રતા એડ એજન્સી બની, કારણ કે જે ફૂલછાબ આવતા આપણા સાત હજાર ફૂલછાબ એ વખતે જુનાગઢ આવતા અને મારું રહેવાનું ત્ર્યાસીથી હું જુનાગઢ આવી ગયો.
બરાબર.
તો ત્યાંસીથી અમે લોકો નમ્રતા એડ અમે જે જે એડવર્ટાઇઝ લોકોની, વેપારી લોકોની એકત્ર કરતા અને એ અમારું જે વન, જેને અમે એમ કહી શકાય કે વીસ ત્રીસનો કાગળ હોય ન્યૂઝ પ્રિન્ટ, એના ચાર કટિંગ થાય એટલે વન ફોર, અને એ અમે ફૂલછાબની અંદર સાત હજાર પેમ્પલેટ અમે જોડતા અને એડવર્ટાઇઝમાં પહેલાં ગયા કે ભાઈ સમજી લઈએ કે ભાઈ પ્રેસ શું છે.
જી જી, ક્યાં બાત હે.
એટલે સાત વર્ષ મેં એડ એજન્સી ચલાવી તો સમજાણું કે એક એડ, કારણ કે કોઈ પણ અખબાર ચલાવવું હોય તો તમારી પાસે એડવર્ટાઇઝ હોવી જરૂરી છે.
હા, સીધી આર્થિક આર્થિક પાસું હો.
એનું આર્થિક ઉપાર્જનનું શું એ વિચાર કર્યો તો સીધો જો હું પ્રિન્ટ મીડિયા પ્રેસમાં જાઉં તો કદાચ મને એટલો સપોર્ટ ના મળે, કેમ કે મારી એટલો પરિચય કે ઓળખાણ ન બને. પણ મેં નક્કી કર્યું કે હું પહેલાં વેપારીઓનું સંગઠન બનાવું, વેપારીઓમાં વિશ્વસનીયતા મેળવું અને ત્યાર પછી હું કાંઈક વિચારીશ. એટલે સાત વર્ષ મેં એડ એજન્સી ચલાવી અને એ પછી કરતાં કરતાં જયેશ પબ્લિસિટી રાજકોટ, રીતુ અહીંયા અમારે હર્ષા પોપટ અને ભરત પોપટ બેનિફિટ પબ્લિસિટી એ વખતના, અને તે વખતે એડ એજન્સી તો મેં એટલું વિસ્તરણ કર્યું કે કોઈ પણ અખબાર અખબારમાં હું જાહેરાત જુનાગઢ બેઠા લઈ શકતો.
જી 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 બરાબર.
અને પછી તો હું રાજકોટના પેપરોમાં પણ આપતો થયો. અને પછી સાત વર્ષ પછી મેં નક્કી કર્યું કે હવે એક સાપ્તાહિક શરૂ કરીએ. એટલે મેં ઓગણીસો નેવ્યાસીમાં રાજરાષ્ટ્ર નામના સાપ્તાહિકથી મેં શરૂઆત કરી. અને તે વખતે મને મારા માનસી ડામોર અમારા નાયબ માહિતી નિયામક હતા, અને એમણે મને બહુ સમજાવ્યું કે આ સિંહની સવારી છે, આ એક ધોળો હાથી છે, અખબાર ચલાવવું એ તો ન વિચાર કરી શકાય.
ઓકે. <laughs> બરાબર
એટલે મેં એવું કીધું કે હું આને કોઈ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવીને નહીં ચલાવું, પણ મને એમ લાગશે કે હું આર્થિક રીતે આમાં મુશ્કેલીમાં આવતો જાઉં છું તો એની પહેલાં હું બંધ કરી દઈશ.
બરાબર.
એટલે મેં નક્કી કર્યું કે આનો કોઈ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવવો ના જોઈએ, કોઈ પણ અખબારના વ્યક્તિએ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવીને અખબાર ના ચલાવવું જોઈએ.
જી, બહુ સાચી વાત.
પણ બન્યું એવું કે મને ઓગણીસો નેવ્યાસીથી મારું પેલું એક વર્ષમાં તો મને પ્રેસ એક્રેડિટેશન કાર્ડ પણ માનસી ડામોરે જ આપ્યું. એ વખતે મારી જે ત્રણ વર્ષ એ રહ્યા એ મારા પેપર શરૂ થયા પછી. અને પછી એ જમાનામાં મને પાંચ વર્ષ મેં સાપ્તાહિક ચલાવ્યું, એમાં પણ મને સરસ રિસ્પોન્સ મળ્યો, કેમ કે મારી જે મને નમ્રતા એડમાં એડવર્ટાઇઝ મળતી એને હું ડાયવર્ટ આમાં કરતો વ્યાજબી ભાવે તો મારો ખર્ચ નીકળી જતો હતો. તો મેં સાપ્તાહિક આ રીતે ચલાવ્યું.
બરાબર.
પછી વિચાર કર્યો કે દૈનિક કરવું છે, એટલે મેં જુનાગઢ ટુડે મેં નવી દિલ્હીમાં મોકલાયું મેં ભારત સરકારમાં કે મને ટાઇટલ, એટલે મેં પાંચ નામ મોકલેલા. એમાં મને પેલું નામ મારું મોકલેલું જુનાગઢ ટુડે, મને સિટીનું નામ વધારે વાલું, તો જુનાગઢ ટુડેથી મેં મારા પેપરનું નક્કી કર્યું કે મને જો આ જ નામ મળે તો હું એ નામથી શરૂ કરીશ.
વાહ વાહ, સીધી વાત છે.
એટલે એ વખતે અમારા આજના તો સ્વર્ગસ્થ કહી શકાય દામાણી સાહેબ હતા, પ્રવીણભાઈ દામાણી, એ આપણા સહાયક માહિતી નિયામક હતા.
હમ.
એની સાથે મારો મારી મારી ઉપર હું મારી ઉંમર નાની એટલે એ મને ખૂબ જ સ્નેહ કરતા. એણે મને મારું જેવું ટાઇટલ આવ્યું તો મને ના પાડી કે દૈનિક તો આ જીવન ન કરાય. એટલે હું ફરી એકવાર ગભરાઈ ગયો કે હવે શું કરું.
<laughs>
પણ ત્રીસ દિવસમાં મારે જો પેપર ચાલુ ના કરું તો એ મારું પાછું ટાઇટલ જતું રહે.
હા, ટાઇટલ જાય.
પણ વિચાર કર્યો, મેં એમને પણ સમજાવ્યો કે સાહેબ મને આ કરવા દ્યો, હું ગેરંટી આપું છું કે હું મહેનત કરીશ. અને મેં જુનાગઢ ટુડે પંદર ઓગસ્ટ ઓગણીસો ચોરાણુંમાં જુનાગઢ ટુડે દૈનિક તરીકે શરૂ કર્યું. અને કાર્તિકભાઈ ઉપાધ્યાય છે, એમના સૌરાષ્ટ્ર ભૂમિ મારું સૌથી પહેલો મારો અંક છપાયો અને વીસ પાનાનો મારો એક ઓફસેટમાં વીસ પાના આઠ કોલમ, અને મેં એટલી બધી મને એડવાઇઝો પણ મારા પહેલા અંકમાં જુનાગઢ અને જિલ્લાના લોકોએ આપી.
વાહ, ક્યા બાત, ક્યા બાત.
એટલે મારો સ્વભાવ હતો કે હું જિલ્લાના તાલુકા મથકે ગ્રામ્ય વિસ્તાર સુધી પહેલા તો જતો. કોઈ પણ પત્રકાર હોય એણે પોતાના જિલ્લામાં, હું માનું છું કે સરપંચ સુધી પહોંચવું જોઈએ.
જી જી
કે તમે જ્યારે તમે છેલ્લે સુધી જશો તો તમે સમજો કે તમે ત્યાંથી કાંઈ પણ સમાચાર હોય કે તમારા સંબંધો હોય, જો બે કેળવા હોય તો તમારે જમીન ઉપર જવું જોઈએ અને છેવાડાના વ્યક્તિ સુધી જવું જોઈએ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એટલે આ રીતે મારા પેપરનો મને વિચાર આવ્યો અને મેં આ શરૂઆત કરતાં કરતાં આજે મને મેં કીધું એમ કે મારા અખબારને જુનાગઢ ટુડેની જો ખાલી વાત કરું તો એકત્રીસમું વર્ષ કૌશિકભાઈ ચાલે છે. અને મેં સાપ્તાહિક ને બધા મારા હું મારા ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની ને પછી તો બે હજાર એકમાં બન્યું એવું કૌશિકભાઈ કે બે હજાર એકમાં જેમ ઓફસેટમાં ગયો જુનાગઢ ટુડેમાં, એ જ રીતે મારી ન્યૂઝ ચેનલ તાજા ખબર, એ વખતે ગોધરા કાંડ આવેલું, નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી, અને એ વખતે મને વિચાર થયો કે હું ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં જાઉં. તો એ વખતે માત્ર એ ઈ ટીવી ખાલી આપણે ત્યાં આખા પ્રાદેશિક લેવલે ગુજરાત કક્ષાએ આવતું, તો બીજું કશું જ નહોતું.
હતી, બરાબર, ચેનલ એક જ.
પણ મને વિચાર આવ્યો ત્યારે મને ત્યારે પણ મને રોકવામાં આવ્યો કે આટલો મોટો ખર્ચ, આનો સ્ટુડિયો. મેં એ વખતે એક ખૂબ સારો સ્ટુડિયો બનાવ્યો હતો અને ત્યાંના અમારા એબીપી આપણા સંતો, અક્ષર મંદિરના સંતોએ આ મંદિર મારા સ્ટુડિયોનું ઉદ્ઘાટન કર્યું. અને અમે દૈનિક news રોજના પોણી કલાક, અડધો પોણો કલાકના રાત્રે નવથી સાડા નવ પોણા દસ અમારા જિલ્લાના news જોવા માટે આખો જિલ્લો અમારા news ચેનલની રાહ જોતો.
વાહ,
એમાં ઇવન વહીવટી તંત્ર પણ આવી જાય. એ વખતે અમારા પાઠક સાહેબ કલેક્ટર હતા અને પાઠક સાહેબ અમારા કમિશનર કલેક્ટર પણ હતા, કમિશનર પણ હતા અને બધા હોદ્દા એમની પાસે, કારણ કે મેયર એ વખતે કોર્પોરેશન ડિક્લેર થયેલું એટલે પહેલું દોઢ વર્ષ પાઠક સાહેબ કમિશનર.
બરાબર. હા, બંને બંને હોદ્દા હતા. હમ
એટલે આ રીતે બે હજાર એકમાં હું ઇલેક્ટ્રોનિક્સ મીડિયા તરફ ગયો. બે હજાર પંદર સોળ સુધી મેં આ news ચેનલ ખૂબ નિષ્ઠાથી ચલાવી. પણ સૌથી આની અંદર મેં જોયું કે તમારી જ્યારે કંઈ અપેક્ષા ના હોય, પત્રકાર તરીકે તમારી અપેક્ષા ઠીક છે, એડવર્ટાઇઝ પૂરતી વાત બરાબર છે, પણ હું એવું માનું છું કે સાચી વાતને પ્રકાશિત કરો, કોઈની પાછળ પડવું ના જોઈએ.
હા, એ એ બરાબર છે. આર્થિક ઉપાર્જન તો થવું જ જોઈએ.
તમે પોલીસ રિપોર્ટમાંથી કોઈ તમને મળે છે સમાચાર, ચોક્કસ તમે લો, કોઈ ના નથી, પણ એને તમારો ટેબલનો પ્રશ્ન બનાવવો ના જોઈએ.
બહુ સાચી વાત, બહુ મહત્વનું છે.
તમારી વ્યક્તિગત દુશ્મની હોય તો પણ જો એ સારું કામ જિલ્લામાં કરતા હોય તો તમારા પ્રેસમાં એની સરાહના હોવી જોઈએ. અને જે કામ મેં કર્યું છે,
તમને તમને કહું, કીર્તિભાઈ ખત્રી કચ્છ મિત્રના એડિટર હતા, એ વારંવાર કહેતા અમે જ્યારે મળીએ ને કે આપણે જર્નાલિસ્ટ છીએ, એક્ટિવિસ્ટ નથી.
હા, જર્નાલિસ્ટ છે. મેં કીધું કે હું મારા મારા હું તો એવું માનતો કે મારે મારા સંબંધો કદાચ ઓછા વધઘટ કદાચ ક્યાંક હોય તો પણ એ સારું કામ કરે, અમને સામેથી ખબર પડે તો પણ અમારા news ચેનલ અને પેપરમાં અમે એને ચોક્કસ ન્યાય આપતા અને એની સારી વાત જ લેવાની.
બહુ સાચી વાત,
સંબંધો તમારા એક સાઈડ હોવા જોઈએ અને પ્રેસનું ટેબલ છે એ જર્નાલિસ્ટ અલગ વાત હોવી જોઈએ.
બહુ બહુ સાચી વાત છે.
તમે બેયને સાથે સરખાવી ન શકો કે ભાઈ મારા તો અહીંયા સંબંધ ઓછા છે, પણ એવું નથી હોતું. તમે જ્યારે તમારા,
એ તટસ્થ ભાવે તમારે ચલાવવું પડે.
હું એવું માનું છું કે ડીએમ છે, આપણા કલેક્ટર સાહેબ છે, એ એક ડીએમ ડિસ્ટ્રિક્ટ જજ પણ છે, તો એ જો એના રોલમાં બેસે ત્યારે ડિસ્ટ્રિક્ટ જજ થઈ જાય છે અને એ કલેક્ટર પછી હોય છે.
જી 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 બરાબર.
તો બે રોલ હું લોકો કે પત્રકારોએ પોતા, અને હું એવું માનું છું કે જ્યારે તમે નિષ્ઠાથી જો આ રીતે પત્રકારિતા આજના મારે યુવા જે સોશિયલ મીડિયામાં કામ કરતા હોય, યુટ્યુબમાં કામ કરતા હોય કે પ્રિન્ટ મીડિયામાં હોય, મારે આજે ખાસ એ લોકોને એ કહેવું છે કૌશિકભાઈ કે આ લોકો ખરેખર મહેનત સાચા દિલથી કરે, એક દિવસ એનો જરૂરથી એની તરફેણમાં જ આવશે, એમની ફેવરમાં જ આવશે.
બહુ સાચી વાત. બરાબર બરાબર
મારો પાંત્રીસ વર્ષનો અનુભવ એવો કહે છે કે મને ઈશ્વરે મારી અપેક્ષા કરતાં ઘણું આપ્યું.
બરાબર બરાબર.
કાંઈ જ કોઈ સાથે કોઈ દુશ્મની કર્યા વગર મારો એક પણ શત્રુ નથી કૌશિકભાઈ.
બહુ સાચી વાત.
મારો આજ સુધીની અંદર મારી ઉપર સિંગલ ફરિયાદ, પોલીસ ફરિયાદ નથી. મારા અખબારે કોર્ટમાં નથી જવું પડ્યું.
બરાબર.
પાંત્રીસ વર્ષમાં મારા અખબારે નથી જવું પડ્યું, મારી ચેનલે નથી જવું પડ્યું.
બહુ સાચી.
એની સાથે સાથે અમે સમાચારનું વેરિફિકેશન કરતા હોઈએ છીએ. અમે સમાચાર મળે તો હંમેશા બંને પક્ષની વાત લેતા હોઈએ છીએ.
બરાબર બરાબર.
જેમ તમે જાણો છો, તમે મારાથી સિનિયર છો, અમે તો તમારા જેવા વરિષ્ઠ પત્રકારો પાસેથી કાંઈ શીખા છીએ.
ના, એ બહુ સાચી વાત છે કે તમારે બંને પક્ષોનો વાતને સાથે મૂકવી જોઈએ એટલે કોઈને અન્યાય ન થાય.
ફૂલછાબના વર્ઝન હંમેશા લેવાની, હા, વર્ઝન હંમેશા લેવાનો આગ્રહ કરવો જોઈએ. વન સાઈડ છે એ news news નથી. હું માનું છું કે ટુ સાઈડ છે એને તમે જો news તરીકે સામેનું વર્ઝન, અને હું તો કહું કે જે દિવસે તમે સમાચાર લ્યો છો એ જ દિવસે સામેનું વર્ઝન સાથે હોવું જોઈએ.
બહુ સાચી. બરાબર બરાબર.
એમાં એક તમારે એમાં તરત એની એની બરાબર તપાસ કરવી જોઈએ, તો જ તમારા સમાચારની સત્યતા લોકો સુધી છે એવું લોકો માનશે.
જી જી જી.
એમ.
પણ આખરમાં મને પૂછવું છે કે જિલ્લા કક્ષાના અખબારોની આર્થિક સ્થિતિ હવે પહેલાં જેવી નથી. ઘણા બધા બંધ પણ થયા છે અથવા તો બરાબર ચાલતા નથી અથવા તો એનો મોટિવ જુદો છે. હવે હવે આપણો આવો માહોલ છે, એના વચ્ચે તમારો અનુભવ કેવો રહ્યો?
કૌશિકભાઈ, તમારી વાત બહુ જ સાચી છે. આજના સમયમાં પ્રિન્ટ મીડિયાએ ખાસ કરીને ચલાવવું અતિ મુશ્કેલ છે. હું માનું છું કે આજના તમે મારો હું જે વખતે મારા ઓફસેટની શરૂઆત કરું પચીસ રૂપિયા કેજી મારો કાગળ આવતો.
બરાબર
આજે કાગળનો ભાવ ચોપન રૂપિયા છે news પ્રિન્ટ પચીસ રૂપિયા, અત્યારે કદાચ એનાથી પણ વધારે છે.
છે. વચ્ચે તો એનાથી વધી ગયો તો.
એટલે કાગળનો જે છે news પ્રિન્ટનો ખર્ચ અત્યારે બહુ જ મોટો આવે છે. બીજું જીએસટી સરકારનું આવ્યું છે એ એના ઉપર પણ લાગે છે.
હમ.
એટલે પછી વાત કરીએ ઓફસેટની, તો આજકાલ લેબર પણ જે છે એ એ જમાનો હતો કે અમે મારું
એટલે એનો એનો પ્રોસેસિંગ ખર્ચ ઘણો બધો છે કે આજે તમે માની લો કે આઠ પાનાનું અખબાર હોય તો તમે બે રૂપિયામાં એને કે ત્રણ રૂપિયામાં વેચો છો, પણ એની એકચ્યુઅલ કિંમત એનાથી બે ડબલ ત્રબલ હોય.
પ્રોસેસિંગ ખર્ચ આજે, કારણ કે તમારે મને મને એકચ્યુઅલ કિંમત હું તમને કહી શકું કે દસ રૂપિયાથી નીચે અખબાર મને નથી પડતો, મને દસ રૂપિયા નીચે અખબાર નથી પડતું, પરંતુ મારા જિલ્લાના લોકોએ જે માર મને જે એડવર્ટાઇઝ રૂપી જે સપોર્ટ કર્યો જેને કારણે હું ટકી શક્યો.
જી. હા, બરાબર. જી.
આજની તારીખે પણ મારું પેપર ખરેખર સરસ રીતે ચાલે છે. રાજ્ય સરકારના માહિતી વિભાગની માન્યતા મને મળેલી છે, કેન્દ્ર સરકારની ડીઆઈપીની માન્યતા મને મળેલી છે અને લોકોનો ખૂબ મોટો સહયોગ છે, જેને કારણે અમે ટકી શક્યા છીએ.
હાજી હાજી,
અને સાથે સાથે વાત કરું તો બે હજાર એકથી હું રિયલ એસ્ટેટમાં ગયો અને હું રિયલ એસ્ટેટમાં મને જે કાંઈ વર્ષે પ્રોફિટ થાય, કદાચ એમાંથી મારે આમાં મારો ક્યાંક લોન્સ થતો હોય અને મારે ઘરના પૈસા જોડવા પડે.
નાખવું પડે. જી,
મારો પ્રેસ છે, મારો સૌથી પહેલો પાયો છે, તો કદાચ મારી સાચી મહેનતના પૈસા મારું અખબાર ટકાવવામાં હું જો એમાં આપતો હોઈશ, આવો પણ મારો એક આજ સુધીનો અનુભવ છે કે મને વર્ષે લગભગ પાંચથી સાત લાખ અને વધીને દસ લાખ સુધી મારો એવો અંદાજ છે કે મને મારા પ્રેસમાં જોડવા પડે છે.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ, <laughs> બહુ સરસ. જી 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 જી, બરાબર.
આટલું મને લોકોનો સહયોગ હોવા છતાં તો વિચારો કે જે અખબારને માનો કે પૂરતો સહયોગ નહીં મળતો હોય એને તો અખબાર ચલાવવું ખૂબ જ મુશ્કેલ છે.
ના ના, એટલે હવે તો મોટા અખબારોને પણ આર્થિક સમસ્યાઓ આવી રહી છે, કારણ કે ખર્ચ વધતો જાય છે, એની સામે આવકનું પ્રમાણ છે એ નથી વધતું, કારણ કે મીડિયાની મીડિયાના પ્રકારો ઘણા બધા થઈ ગયા છે અને હવે ડિજિટલ મીડિયા જે ગતિથી વિકસી રહ્યું છે, એટલે આખી દુનિયામાં ટ્રેન્ડ છે, ખાલી અહીંયા ભારતમાં છે એવું નથી. પણ એના વચ્ચે હજી પણ અખબારો ટકી રહ્યા છે એ બહુ મોટી વાત છે. અને કૃષ્ણકાંતભાઈ, તમે કહ્યું તેમ જો તમે નિષ્ઠાથી ચલાવો અને લોકોને સાથે લઈને ચાલો તો આ શક્ય બની શકે છે. અખબાર ચલાવવું મુશ્કેલ એટલી હદે નથી, પણ તમારો ઈરાદો બહુ નેક હોવો જોઈએ. આ સૌથી મહત્વની વાત છે. કૃષ્ણકાંતભાઈ, તમે અમારી સાથે જોડાયા અને અખબારની સામાજિક જવાબદારી વિશે ચર્ચાઓ થઈ, તમારા પોતાના અનુભવો પણ તમે અમારી સાથે શેર કર્યા. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.